ફરી જાવ તો કેમ લાગે? મિત્રો છે ને તમે બધા કોમેન્ટ કરજો કે ક્યાં ક્યાં નવા લોકેશનમાં ઉપર જઈએ અમે, બધું તમને દેખાડશું. કોમેન્ટ કરજો બધાય. તો છે ને ભાઈ નવા નવા લોકેશન લેવું આપણે, કેમ કે આપણે 3 થી 4 જમણ ઘેર હોય ને એ લોકેશન લેવું. હું વિપુલ બે જાઉં ફરવા પછી. કા વિપુલ, તમે ખાલી કોમેન્ટ કરો. જો ભાઈ બહાર આવી ગઈ છે હવે. આ છે ને આ ખેંચે છે, ઓલી છે ને બીજી અંદરથી આવે છે ને એને બાંધેલી છે. અને ભાઈ તોપ જો તમને બતાવી દઉં, આમાં જો લુગડું ઢાકેલ છે ને એ તોપ છે જો. તો એનાથી ફાયરિંગ થાય છે આ બધી. યુદ્ધ લડવા જાય ને ત્યારે તો એમાં તોપ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? કે મજામાં છો? હું પણ મજામાં છું. અમારા આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો આપણા બ્લોગ હતા ને બધા મોજમાં છે ને મોજમાં જ રહેવાનું. અત્યારે મસ્ત મજાના તૈયાર થઈને રોડ ઉપર નીકળી ગયા છે ફરવા. વિપુલ બે જઈએ છીએ આજે શિયાળ બેટ. થંબનેલમાં તમને ખબર પડી ગઈ છે. તો જઈએ છીએ બે ફરવા, તમને બધું બતાવીશું. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચાલો જઈએ છીએ. જવા દે વિપુલ. તમારે વિપુલભાઈ ગાડી આખશે. હું તમને છે ને બધું પાછળ બધું બતાવતો જાય, કેમ કે આપણે જવાનું છે અહીંથી એલએન્ડટી થઈ. ચાલો કન્ટિન્યુ રહેજો. તો અત્યારે આપણે મહેશમાં પહોંચી ગયા છે. મહેશ એરિયો છે. આમાં છે ને ભાઈ હાવજ બહુ રહ્યો, જંગલ એરિયો કહેવાય. જંગલ એરિયો છે એટલે બહુ જ નો અતિશય હાવજનું છે. આપણે જો આ પાણી પીરું ને એમાં થાકવાનું છે ને રસ્તા જો ખાલી. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે અત્યારે પીપાવાવ પોર્ટની અંદર. તો કે આ પીપા પોર્ટનો રસ્તો છે. અહીંથી જવાનું આપણે શિયાળ બેટ જવા માટે આ રસ્તો પડે લાગુ, રામપરાથી આવવું પડે. જો કંપનીના ભાઈ તમને બતાવું બધું આમાં. આમાં છે ને આમાં અમને આમ હાલવાની આ રોડ પર છે ને આપણે ઘડીક જ હાલવાનું, પછી આમે છે ને આ છે બીજા રસ્તામાં ચડી જવાનું, કેમ કે આમાં ટુ વ્હીલ નથી હાલવાનું. થોડો પવન નો અવાજ આવી છે, કેમ કે આ ટુ વ્હીલમાં પવન લાગે ને, માઇક લાવતા ભૂલી ગયા. અમારે એમ કે પવન નહીં લાગે.
અહીંયા જો ભાઈ કન્ટેનરો બધું જો અહીંયા બધા પીડા હોય, અહીંયા ઉતારે અને લોડિંગ કરે, અનલોડિંગ કરે, બધું અહીંયા સાહેબ. અહીંયા છે ને આગળ રેલવે ફાટક આવી છે. બાકી છે ને આપણે આ રસ્તે ચડાવવાની છે. જો અહીંયા ભાઈ આપણે 2 વર્ષ ફોર લાગી છે પીપાવાવ પોર્ટની અંદર. એવું છે ભાઈ, આ સેફટી વાળો રસ્તો છે. જો આમાં કે તો વાંધો ના, ઓલી બાજુ વાહન વાળા હોય ઓર આવે ભાઈ. આ જો આ છે ને ભાઈ મોટી જહાજ બનાવ્યા, આનથી બનાવ્યા, જોઈન્ટ કરે ને આ બધા એનથી કરે. જો અહીંયા એક અહીંયા ક્રેન છે, આની અંદર ક્રેન છે, આની અંદર ડોગ આવેલી છે, એની અંદર સીપુ બને છે બધી. પછી એ બનીને બહાર બહાર લોકોને ઓર્ડર કરેલા હોય એ લોકોને વેચવાના હોય. ભાઈ તમે જોવો ખાલી નજારો જોવો ખાલી કેમ છે સીપુ જોવો. અહીંયા શિપયાર્ડ છે સ્પેશિયલ. તો આ બધી છે ને બનેલી છે ને અડધી રિપેરિંગમાં ને એમ બધી આવેલી હોય. આની અંદર સ્પેશિયલ જો આ છે ને આ ગેટ કાઢેલા છે, જો આ ગેટ નીકળે જો એક અંદરથી. જો આપણે કિસ્મત હારા છે ને તો આપણે આવ્યા છે ને ઓલી નવી જે બનેલી છે ને નેવીની એ નીકળે છે. વિપુલ નવી નીકળે છે આમ જો બનેલી. ભાઈ આમ જો કાયદેસર તો ઓલી છે ને ડોગની અંદર છે ને આ ભાઈ છે ને આ દરવાજા ગેટ છે, આ ગેટ કાઢેલા છે, ખોલેલા છે ને અંદર જો ઓલી નેવીની છે ને એ બહાર કાઢે છે, બની ગઈ છે. એટલે જો ઓલાથી બાંધેલી છે ને બાંધેલી ને ખેંચશે. જો ભાઈ બહાર આવી ગઈ છે હવે. આ છે ને આ ખેંચે છે, ઓલી છે ને બીજી અંદરથી આવે છે ને એને બાંધેલી છે. જો રાંડું જો દેખાતું છે તમને બાંધેલું છે. તો આમાં એવું છે નાની વાળા આ હોડી વાળા છે ને એ લોકેશન આપતા હોય છે, આ જે સાઈડમાં લોકેશન આપતા હોય કાઢવા માટે. એ છે ને ઓકે એની પાસે વાયરલેસ હોય એનાથી બોલે એ બધું. આ છે ને હાવ નવે નવી જ બનાવેલી છે, આ યુદ્ધ કરવાનું જાય ને આ બધું જોઈએ. આ પણ છે નેવી ગાર્ડ કેવાય એવું કંઈક કહેવાય છે. જાઓ તો બહાર નીકળી થોડી થોડી. હા એ બધા વાઈફાઈ કનેક્ટ હોય ને. આમાં છે ને ભાઈ ઓલો જો લુગડું ઢાકેલું છે એમાં તોપ હોતન હોય, જો એમાં આગળ છે ને એ તોપ ઢાકેલો છે. એક ન્યા હોય, એક ઉપર હોય, પણ એ પાછળ હોય, ત્રણ ઠેકાણે હોય. તો ભાઈ પાછળ જોઈ શકો છો તમે, એક પાછળ છે ને એક આગળ છે, બે બસ ખેંચે છે. જો કેમ છે વિપુલ નજારો કેમ છે? આ નવી જ બની છે ભાઈ, જો નવે નવી છે હાવ. વાંયથી છે ને એટલા માટે રાખ્યું છે કે આગળ પાછળ ના થવા દે એમ, હલવા ન દેવી. ઓલી છે ને ખેંચે છે, મતલબ આ તો ચાલુ જ હોય તોય તે એના માટે જોઈએ છે ને ભાઈ. તોપ જો તમને બતાવી દઉં, આમાં જો લુગડું ઢાકેલું છે ને એ તોપ છે જો, તો એનાથી ફાયરિંગ થાય છે આ બધી. યુદ્ધ લડવા જાય ને ત્યારે તો એમાં તોપ છે.
બાકી તો ભાઈ શિપયાર્ડનો મજા લેવી હોય ને, સીપું જોવા આવવું પડે. જેવો જોવા આવ્યું ને તમારે તો શિયાળ બેટ આવી જવાનું ને આ એનું લોકેશન છે. આ બાજુ કંઈક આવું લોકેશન છે, ત્યાં વહી આવવાનું. જો બાકી કેમ છે, કાયદેસર કાંઈ ઘટે ને. હજી મોટા થાંભલાવાળું છે ને, એ ડીઝલ ને જે પેટ્રોલ ને કાઢે ને દરિયામાં, એવડું એ છે એ વસ્તુ. તો આમાં લખેલું જ છે ઇન્ડિયન કોસ્ટ ગાર્ડનું છે. તો એ સેટ હવે લીધા, હા, બહાર કાઢી જાય. બાકી નજારો એક નંબર છે. કેમ છે વિપુલ? તો ભાઈ જો એટલે પોગી ગયું સેટ, બહાર કાઢી લીધું છે. મિત્રો છે ને તમે બધા કોમેન્ટ કરજો કે ક્યાં ક્યાં નવા લોકેશનમાં ઉપર જઈએ અમે, બધી તમને દેખાડશું. કોમેન્ટ કરજો બધાય. તો છે ને ભાઈ નવા નવા લોકેશન લેવું આપણે, કેમ કે આપણે 3 થી 4 જમણ ઘેર હોય ને એ લોકેશન લેવું. હું વિપુલ બે જાવું ફરવા પછી. કા વિપુલ, તમે ખાલી કોમેન્ટ કરો ક્યાં જવાનું, કઈ લોકેશન લઈ, બધા કોમેન્ટ કરજો. જો આ બાકી કેવો નજારો છે અત્યારે. બાકી છે ને અહીંથી શિયાળ બેટ છે, આવડું ટાપુ છે, ત્યાં જવાનું છે આપણે. જો આગળ અહીંથી વાણ ઉપર છે ને તેમાં બેઠીને જવાનું છે, એ પણ તમને બતાવીશું. બાકી ભાઈ અહીંયા ફરવા આવો ને એટલે કાંઈ ઘટે નહીં હો, એક નંબર. ઓ ભાઈ જહાજ લાગેલી છે, જોવો તમે ખાલી. આમાં છે ને ભાઈ ફોર વ્હીલ જાય છે, મોટા મોટી છે, જોવો તમે ખાલી, જોવો ખાલી. બાકી છે ને આમાં જવાનું, જો આમ શિયાળ બેટ જવા માટે છે ને ઓલું શિયાળ બેટ છે, ત્યાં જવા માટે છે ને આ હોડીથી જવાનું, કેમ કે રસ્તો નથી અહીંયા. જો કેમ છે, આ Pipavav port છે, એમાં લાગેલી છે. ઓ ભાઈ બેસી ગયા છે હોડીમાં. છે હોડી જો. બાકી તો હવે હાલતી થઈ ગઈ છે, કાંટો મેકી દીધો. તો જાય છે અંદર પાણીમાં, દરિયામાં, નજારો બતાવી તમને. તો ભાઈ આપણે કાંટો મેકી દીધો છે હવે. જો તમે ખાલી. ને ભાઈ અહીંયા જહાજ લાગેલી છે કાયદેસર, તમે જોવો ખાલી કેમ લાગેલી છે. ઓ કેમ મોટી છે. કેમ છે પણ સીન જો તમે.
હા? આમ જાઓ ત્યાં આગળ મસ્ત દેખાય. હા. આમ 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 છે આમ છે. કેમ છે, મજા આવે? મજા આવે ને, એક નંબર. મજા આવે. હા, હા. ઓલી રાત ક્યાં આવી ગઈ? તો વહી ગયા. આમે બે લાગેલી છે આગળ, તમને બતાવું એ હતા. આ દરિયામાં પણ એમ્બ્યુલન્સ હોય છે ભાઈ, જો ખાલી. કેમ કે ભાઈ ઇમરજન્સી માટે જરૂરી છે એમ્બ્યુલન્સ, કેમ કે આ બેટ વસાર આવેલું છે ને એટલે શિયાળ બેટ. બાકી બોર્ડ જો ભાઈ દરિયાના છે નાના નાના એમ્બ્યુલન્સ છે. હા, તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે શિયાળ બેટ. જોઈ શકો છો, આપણે ઓલે પણ હતા ત્યાંથી આ છે ને ટાપુ છે વસારે, ત્યાં આવી ગયા છે. જો કેમ જીપ લાગેલી છે, કેમ છે જો. આમાં છે ને ભાઈ ફોરવર્ડ ભરીને લઈ જાય. આખો પીપાવાનો એરિયો છે. વિપુલ બી આવી જશે ફરવા આવે, કેમ કે ખાલી ફરવા જ આવ્યા, અહીંયા જોવા જ આવ્યા છે, રખડવાને બી કેવું છે એમ. અહીંનું જો નજારો જો તમે ખાલી કેમ છે, અહીં રહેવાની મજા આવતી હે, કેમ લાગે વિપુલ? હે, કેમ કે ભાઈ છે ને પંખાની જરૂર જ ન પડે, પવન સીધો ખુલ્લો અહીંયા જ આવે. અહીંયા ભાઈ છે ને મીઠું પાણી છે, એવું નથી કે ભાઈ દરિયા વસારે છે, આમાં છે ને નારિયેળ બધી ઝાડવાન થાય છે. જો વસ્તુ દેખાડું તમે, જો ઓલા ભાઈ કેવી રીતે તવણા ઉપર પાણીમાં જાય છે, જો તમે ખાલી કેમ જાય છે, એટલું રિસ્ક રહે છે આમાં. જો તો ખરો એટલા મોજા મારે છે અને એ ભાઈ છે ને વાણ પાસે જાય છે, વાણ હોય ને ત્યાં જાય છે, પણ આમ જો ખાલી કેમ જાય છે, જો તો ખરા કેટલું રિસ્ક જાય છે. એટલે મોજો આવે છે ના ભાગે, જો તો આઈ લો હવે, આઈ લો ભાઈ.
તો ભાઈ, કેટલું રિસ્ક લઈને છે દરિયાની વસારે ભાઈ. આ ભાઈને છે વાણમાં જવા માટે કેમ કેટલું રિસ્ક લઈને જવું પડે ભાઈ, થોડું જોવાય. અમે છે ને બે બે દરિયાના કિનારે બેઠા છે, કેમ કે આપણું આ બાજુ જાણે તો છે નહીં, બે બાજુ કઈ ફરવાનું છે ને આપણે આ લોકેશન ફરવા માટે પૈસા લેવા છે. બાકી જો અહીંયા કેમ છે, તો એ ભાઈ પોગો આવી ગયા. જો કેટલે આપ્યું હવે વાણ ભાઈ પોગી ગયા ખરી. દરિયો છે ને ભાઈ ભરાય છે અત્યારે, દરિયો ભરાય છે. આપણે છે ને પાછું વાણ લાગશે ને ત્યારે જવાનું છે, ત્યાં લગી અહીં રહેવાનું છે. કેટલા વાગે લાગે કઈ નક્કી નથી, જોઈએ છે હવે કેટલા વાગે લાગે ત્યારે. હવે તો જાય ઓલી શિપનો છે ને મસ્ત નજારો લેવાનો છે આજકાલ, બાજુમાંથી આ આમ જાય ને એટલે, કેમ કે આજકાલ ભરાય ને એટલે સીધું આમ જ આ બાજુ ચાલશે, કેમ કે સીધું ન હાલે, આમ જ હાલશે વાણ. ઓલો ભાઈ છે જો આમ પોગી ગયો જાય. તો એ વાણ એનું લાગે છે ભાઈ, જો જાય ત્યાં જાય ત્યાં એ વાણ લાગે ભાઈ. ત્યાં છે ને ઓલું કન્ટેનરનું જહાજ લાગેલું છે, એમાં બધી ખાવા પીવાની વસ્તુ બધી હોય ટોટલી, ઘઉંથી માંડીને ચોખા અને બધી વસ્તુ આવે છે કન્ટેનરની અંદર ભરેલું હોય. એ ભાઈ પોગી ગયા છે હવે. ભાઈ, આપણે છે ને અત્યારે રિક્ષા પર ચડીને બેઠા છે. ઉપર માવો બનાવે છે ને આ છે રિક્ષા સકડા. તમારે શું કે કહેજો કોમેન્ટ કરીને. અમારે તો રિક્ષા ગયા ને અત્યારે વિચાર કરો, આ દરિયાની વિચાર ગામ છે ને ત્યાં છે આવે રિક્ષા હાલે હાલે બધી. ભાઈ, આપણે છે ને વાણ લાગી ગયું છે, આગળ એમાં બેઠવાનું છે, કેમ કે આ વાતાવરણ આમ કંઈક મસ્ત મજાનું લાગે છે, વરસાદ જેવું. છત્રી વતન લેવા ત્યારે એમ પલ્લી ન જાય એટલા માટે. ને પાણી છે ને ભાઈ ભરાવા માંડ્યું છે, અહીંયા પોગી ગયું છે. આ બધું પલ્લી જાય ને તો પાણી આવે ને.